નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. આજે વાત કરીશું ખેડૂતોની, ગુજરાતના ખેડૂતોની વાત કરીશું, કારણ કે ખેડૂતોનું એક સપનું છે કે દિવસે અમને રેગ્યુલર વીજળી મળે. આ વર્ષોનું સપનું છે. આ સપનું ક્યારે પૂરું થશે? રાત્રિ દરમિયાન જ્યારે વીજળી મળે છે એને લઈને ખેડૂતો જ્યારે પરેશાન થયા છે અને ખાસ તો મોડી રાત્રિને બદલે શેડ્યુલમાં થોડો ફેરફાર કરવામાં આવે અને એ પ્રમાણે દિવસે વીજળી આપવાની માંગ કરી રહ્યા છે ખેડૂતો. આઠ કલાક વીજળી મળે અને એ પણ દિવસે મળે આવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. એને લઈને ધરણા કરે, આવેદનપત્ર આપે છે, આ પ્રયત્નો કરી રહ્યા છે. અને આ બધાને લઈને રાત્રે જે વીજળીનો જે વિરોધ છે એના વંટોળ વચ્ચે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે એક મોટો વાયદો કર્યો છે અને એમણે કહ્યું કે ખેડૂતોને દિવસે વીજળી મળે તે માટે એક પ્રયત્ન ચાલી રહ્યો છે. એમણે એક પાવરફુલ વચન આપ્યું આ ખેડૂતોને. એમણે કહ્યું કે ચોવીસ કલાક વીજળી આપીએ છીએ અને દિવસે પણ વીજળી આપીશું અને બે હજાર ચોવીસના અંત સુધીમાં રાજ્યના ખેડૂતોને દિવસે વીજળી મળશે, આવી વાત પણ એમણે કરી હતી. કિસાન સૂર્યોદય યોજનાની અમલવારી માટે સરકાર સક્રિય છે, આ વાત પણ એમણે કરી હતી. અને પાંત્રીસો કરોડનું બજેટ કિસાન સૂર્યોદય યોજનાને લઈને સરકારનું છે, જેને લઈને ખેડૂતોને લાભ મળી રહ્યો છે, એમનું કહેવું છે. સવાલ એ છે કે ખેડૂતોની જે માંગ છે, શું લાગે છે સરકાર સત્વરે એની માંગ સ્વીકારશે કે કેમ? શું ખેડૂતોને દિવસે વીજળીની માંગ સંતોષાશે તો ક્યારે આખરે? આ મુદ્દે ચર્ચા કરવી છે. દિવસે વીજળી ખેડૂતોનું સપનું ક્યારે થશે પૂરું? મારી સાથે જોડાયા છે ખેડૂત અગ્રણી ભરતભાઈ ચૌધરી મારી સાથે છે. ભરતભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા શૈલેષ પરમાર મારી સાથે છે. શૈલેષભાઈ, આપનું સ્વાગત છે.
જી.
કિસાન કોંગ્રેસના નેતા ચેતન ગઢિયા છે. ચેતનભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
ચેતનભાઈ, એક બાજુ સરકાર કહે છે કે અમે ચોવીસ કલાક વીજળી આપીએ છીએ, ખેડૂતો એમ કહે છે કે દિવસે વીજળી આપો અને એ પણ આઠ કલાક આપો. હવે આ ગણિત કઈ ખબર પડતું નથી. દાવા ચોવીસ કલાકના છે, તમે આઠ કલાક માંગો છો, એ પણ દિવસે માંગો છો, તો તમને ચોવીસ કલાક વીજળી તો મળી રહી છે. કિસાન સૂર્યોદય યોજના પાંત્રીસો કરોડનું બજેટ છે. ચેતનભાઈ,
વાત તો ખેડૂતોને ચોવીસ કલાકની કરે, ખેડૂતો આમ હરખમાં તો હોય, પણ ખેડૂતને ખબર છે કે આઠ કલાકમાં ધાંધિયા કરે છે, વીજળી પૂરા ટાઈમમાં નથી આપતા, તો ચોવીસ કલાક તો કદી દહે નહીં, એટલે ખેડૂતને આશા નથી. એટલે ખેડૂત તમને ખાલી આઠ કલાક વીજળી આપો તો સારું. અને સૂર્યોદય યોજનાની આપણે વાત કરીએ તો લગભગ એક બે વર્ષ પહેલાની વાત કરીએ તો એક બે વર્ષ પહેલા આપણે ગીર વિસ્તારના ચાર પાંચ જિલ્લાઓની અંદર સૂર્યોદય યોજના લાગુ થઈ અને વીજળી પણ ત્યાં દિવસ પાડી આપતા, કારણ કે ત્યાં દીપડાના સિંહના ત્રાસ હતા, એના હિસાબે આ લોકોએ સૂર્યોદય યોજના બહાર પાડી હતી અને આ જિલ્લાની અંદર ચાલુ પણ કરી દીધી હતી. પણ થોડાક મહિના હાકીને, છ સાત મહિના હાકીને સૂર્યોદય યોજના પાછી હકેલી લીધી અને બંધ કરી અને ફરી પાછા એને જે રીતની લાઇટ આપતા એટલે રીતે લાઇટ આપવા માંડ્યા. એટલે આ સરકાર ઉપર હવે ખેડૂતોનો ભરોસો નથી રહ્યો, કારણ કે તમે એક વખત સૂર્યોદય યોજનાની મોટી મોટી તે જાહેરાત કરી હતી, બેનરો માર્યા હતા, મોટા મોટા બેનરો માર્યા હતા કે અમે સૂર્યોદય યોજના આ ચાર પાંચ જિલ્લાઓની અંદર શરૂઆત કરી છે, પછી ગુજરાત આખામાં આની અમલવારી કરશું. તો એ જે ચાર પાંચ જિલ્લાઓની અંદર આપી હતી, બેનરો માર્યા હતા, એ વીજળી પણ ફરી પાછી લઈ લીધી. એટલે ખેડૂતોને હવે એવી આશા છે કે આ લોકો માત્ર ને માત્ર ખેડૂતોને લોલીપોપ દેખાડે છે અને થોડોક ટાઈમ લાગી લોલીપોપ દે છે ને પછી પાછી લોલીપોપ લઈ લે છે. તો જો ખરેખર સરકારની નીતિ સારી હોય અને સ્વચ્છ નીતિ અને ખેડૂતો પ્રત્યેની સરકાર સંવેદનશીલ સરકાર હોય તો આવું શું કામે કરે છે કે ભાઈ તમે થોડોક ટાઈમ ચાર પાંચ મહિના સુધી યોજના આપો અને પછી ફરી પાછી બંધ કરી દો અને ખેડૂતોને તમે પછી પાછો વાયદો એવો કરો કે હવે અમે સૂર્યોદય યોજના લાગુ કરશું, તો કે ખેડૂતો કેવી રીતે ભરોસો કરી? અને બીજી વાત, કદાચ સરકાર એ વાત કરતી હોય કે અમે સૂર્યોદય યોજના લાગુ કરશું અને ખેડૂતોને દિવસે વીજળી આપશું એક ધારી, તો પેલો પ્રશ્ન એ છે કે અત્યારે દિવસ પડી આઠ કલાકની લાઇટ આવે છે ને, ક્યારેક દિવસ પડી રાત પડી, એમાં પણ એક ધારી લાઇટ નથી આવતી.
હમ
એમાં પણ ખેડૂતોને વારંવાર ઝટકા મારે છે ખેડૂતો. મેં હમણાં જોયું થોડોક ટાઈમ પહેલા મારી પાસે એક ખેડૂત બેઠા હતા ને હું એની વાડીએ ગયો હતો ત્યાં, મને કે ચેતનભાઈ લગભગ આ પાંચમો ઝટકો માર્યો છે ને વાડીએ ઘણી ઘણી લાઇટ ઝટકા મારતી હોય, આવા હરેક જગ્યાએ પ્રશ્ન હોય છે. તો એ ખાલી માત્ર વ્યવસ્થિત ટાઈમસર એક એક ધારી લાઇટ આપી દે ને તોય સારું. અને જો ખરેખર સૂર્યોદય યોજના લાગુ કરવી હોય ને તો પેલા તો જે ગુજરાતની અંદર જે વાડી અંદર કનેક્શન જે અત્યારે થાંભલા નાખેલા છે અને જે વાયરો નાખેલા છે ને, પેલા તો એ બદલાવા પડે એમ છે. અત્યારે તમે એ હાલત જોવો એની તો તાર હાવ લટકી રહ્યા છે અને ચાલે એમ પણ નથી. જો લોડિંગ વધ્યું તો આ બધા તારને અને જે જે થાંભલા છે એ રીતે તાર જે જૂના તાર છે એ બધા ફોલ્ટ આવી જાય ને વીજળી મળે એમ નથી. એટલે પાવર તમે અહીંથી જવા દેવો પણ ત્યાં પાવર પૂછશે જ નહીં, કારણ કે તાર હાલે પણ નથી અને તાર કોઈ બદલાય પણ નથી. માત્ર ને માત્ર પીજીવીસીએલ નો ભ્રષ્ટાચાર એવડો મોટો થયો છે કે ચોપડે બધે તાર બોલે છે પણ જગ્યા ઉપર કઈ બદલા નથી. તો પેલા તો એ આખા આખું ચોખ્ખું કરવું પડશે, ત્યારે સૂર્યોદય યોજના ચાલુ થાય. પણ સરકારે મોટી મોટી ખાલી જાહેરાત કરી દે, પછી કઈ ફોલ્ટ આવ્યો ફોલ્ટ આવ્યો ફોલ્ટ આવ્યો એમ કરશે અને ખેડૂતોને વીજળી નહીં મળે. એટલે આ જ લાગે છે લોલીપોપ યોજના. તો ખરેખર સરકારને સૂર્યોદય યોજના લાગુ કરવી હોય ને ચાલુ કરવી હોય તો પેલા તો જે સીમ વિસ્તાર છે, ગામની અંદર જે સીમ વિસ્તાર છે, વાડી વિસ્તાર છે, ત્યાં ખરેખર જે તાર જૂના તાર છે, જે થાંભલા છે જૂના તાર નમી ગયેલા છે, જે ઝાડવા તાર, એ બધું બદલાવવું પડે એમ છે. ત્યારે જ આ સૂર્યોદય યોજના શરૂ થઈ શકે એવી શક્યતા છે. બાકી સૂર્યોદય યોજના શરૂ થઈ એવી શક્યતા નથી. અને ખેડૂતને ખરેખર જો આ સરકાર સંવેદનશીલ સરકાર ખેડૂત પ્રત્યે હોય તો ખેડૂતોને અત્યારે આ આવા શિયાળાની અંદર ટાઢના પાણી વારવું પડે છે અને જનાવરનો પણ ત્રાસ છે. અમારા રાજકોટ જિલ્લાની અંદર અત્યારે તમે જુઓ તો રાજકોટ જિલ્લાના અમુક ગામડાની અંદર દીપડાનો પણ ત્રાસ છે અને આજે ખોડલધામ વિસ્તારમાં પણ દીપડાના સિંહનો ત્રાસ છે. છતાં પણ ખેડૂતો બીતા બીતા પાણી વારતા હોય છે. અને આમ જોવો એટલે નીચે પગમાં નાગના વીછીના ને હવે દીપડાનો પણ ત્રાસ, એટલે દરમાં દરમાં ખેડૂતો પાણી વારતા હોય છે.
હમ
તો સૂર્યોદય યોજના લાગુ કરો.
ચલો ચેતનભાઈ, પૂછી લઈએ આપણે શૈલેષભાઈ. શૈલેષભાઈ, ખેડૂતની રાવ આપે સાંભળી કે સૂર્યોદય યોજનાની આ લોલીપોપ યોજના છે અને એમણે એમ કહ્યું કે તમે જો થાંભલા અને તારમાં જ જો કદાચ એટલા કેપેબલ ના હોય કે આ નવી યોજના લાગુ પડે, તો કેવી રીતે તમે આ ખેડૂતોને સપના બતાવી શકો કે દિવસે પણ વીજળી આપવામાં આવશે?
દિલીપભાઈ, મને આનંદ છે
હમ
કે મેં અગાઉ પણ ચેતનભાઈ ગઢિયા હોય કોંગ્રેસમાંથી કે બીજા કોઈ હોય તે મને નથી ખબર, પણ આપની જ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપની સાથે જ આ ડિબેટ કરેલી અને મને એવું લાગે છે કે સરકારે ક્યાંક ને ક્યાંક ગુજરાત ન્યૂઝની જે ડિબેટ છે એ એને નજરમાં લઈ અને આ જાહેરાત કરી હોય. એક વાત એ, અને બીજી વાત એ કે ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી બોલે કે અમે આવતા ડિસેમ્બર સુધીમાં તમામ જગ્યાએ દિવસે વીજળી આપીશું, આ એમ નામ બોલાય? બોલવા પાછળનું કારણ શું હોય? એને બોલો, આ જો કોઈ પણ જે વાછરડું કૂદતું હોય ને એ ખીલાના જોરે કૂદતું હોય. એટલે જે સીએમ છે ને એ એમણે એમણે જે જે નરેન્દ્રભાઈ મોદીએ જે યોજનાઓ દાખલ કરી, માનો કે જ્યોતિગ્રામ યોજના આવી, એના પછી એગ્રીકલ્ચર અને ગ્રામ્ય ફીડર આ બંને અલગ કરેલા છે. એ ભાથું નરેન્દ્રભાઈ મોદીનું ભાથું જે છે, મોદીની ગેરંટી જે છે એ ભૂપેન્દ્રભાઈ પટેલને મળેલી છે. એટલા માટે એક જ રાજ્ય આખા દેશમાં એવું છે કે જે દિવસે વીજળી આપી શકે અને આપવાની વાત પણ કરી શકે. કારણ કે દિવસે વીજળી આપી એ કઈ રાત્રે સપનું આવે ને સવારે આપી ના દેવાય.
એટલે એક વસ્તુ ફાઇનલ છે કે વાછરડું ખીલાના જોરે,
એના માટે છાસઠ કેવી, હા,
શૈલેષભાઈ શૈલેષભાઈ વાછરડું ખીલાના જોરે કૂદી રહ્યું છે, એટલે વાછરડું કોણ ખીલો કોણ એ તો ફાઇનલ છે ને, જે ભાજપ સરકાર સ્વીકારતી નથી કે આ રિમોટ થી ચાલે છે આ સરકાર, ઉપરના આદેશથી ચાલે.
કિલો છે, કિલો જે છે એ અમારી યોજનાઓના કારણે જે સ્ટ્રક્ચર બન્યું છે એ ખીલો છે અને અમારી સરકાર છે એ વાછરડું છે.
અચ્છા
એટલા માટે અમે કહીએ છીએ કે અમારી સરકાર જે આવી યોજના જાહેર કરે છે અથવા તો જે કહે છે ને એની પાસે ભાથું પડેલું છે કે એને બે ફીડર અલગ કરવા, એટલે અન્ય રાજ્યમાં ક્યાંય એગ્રીકલ્ચર અને જ્યોતિગ્રામનું ફીડર અલગ હોય તો એ રાજ્યનું નામ ચેતનભાઈ ગઢિયા આપે. એકમાત્ર દેશમાં રાજ્યનું નામ હોય તે ગુજરાત છે કે એમાં છાસઠ કેવી અને બસો વીસ જે કેવી જે સબસ્ટેશનો છે ને એના મારફતે વીજળી આવે. સોલાર સ્ટેશનો નાખેલા છે. કિસાન સૂર્યોદય યોજના મારફતે પણ વીજળી આવે. આપણે કિસાન સૂર્યોદય યોજનાની પણ વાત કરી કે કિસાન સૂર્યોદય જે સ્કાય યોજના છે, સ્કાય સોલાર યોજના, એના મારફતે જે પાનંદ્રો સબસ્ટેશન છે એના મારફતે, ભરૂચના મારફતે નર્મદામાં જે વીજળી ઉત્પન્ન થાય છે ને બધા જ ડેમોમાં જ્યાં જ્યાં વીજળી ઉત્પન્ન થાય છે, આ તમામના કારણે ગુજરાતમાં સરપ્લસ વીજળી છે. કુસુમ યોજના પણ આમાં આવી ગઈ, એટલે સરપ્લસ વીજળીના કારણે
શૈલેષભાઈ શૈલેષભાઈ એ સરપ્લસ વીજળી હશે, પણ ત્રણ દાયકાથી તમારું શાસન છે ને આજે જો ખેડૂતો આ દિવસના વીજળી માટે આંદોલનો કરતા હોય, ધરણા કરતા હોય, આવેદનપત્ર આપતા હોય, તો આ સરકાર માટે તો શરમજનક બાબત છે. તમે તો બહુ ગાય વગાડીને અત્યારે બોલો છો, પણ ખેડૂતો તો શું કામ? તમે ત્રણેય ખેડૂત છો, હું તો ખેડૂત છું નહીં એટલે મને તો ખ્યાલ આવે નહીં આમાં, પણ તો શું કામ ખેડૂતો ધરણા કરે છે, આંદોલન કરે છે, એમને શોખ થાય છે?
જો અમે તો આદિ અનાદિ કાળથી જોતા આવીએ છીએ. મારા દાદા પણ ખેતી કરતા હતા, અત્યારે મારા બાપા પણ ખેતી કરે છે. એટલે કઈ પહેલેથી આપણે રાતના વીજળી અને એમાંય ત્રણ ત્રણ ટ્રીપ આવે એ બધું જ જોયું છે. અને હવે માનો કે કોંગ્રેસના શાસનમાં આઝાદીના આઝાદી પછી પણ આપણે રાત્રે જ વીજળી હતી, દિવસે વીજળી આપવાની વાત કોંગ્રેસ વિચારી જ નથી શકી. જે રીતે નેવાના પાણી મોભે ચડાવ્યા નર્મદા યોજનાના કારણે, એ જ રીતે આનું કામ છે. હવે જે પ્રકારનું જ્યોતિગ્રામ યોજનાથી ચોવીસ કલાક થ્રી ફેઝ લાઇટ ઘરે આવે છે, એ જ રીતે દિવસે વીજળી પણ આપી શકાય. અને અત્યારે દિવસે વીજળી આપવા માટેની જે પાંત્રીસો કરોડની જે યોજના છે, કિસાન સૂર્યોદય યોજના, એના મારફતે ત્રણ જિલ્લામાં અપાઈ રહી છે અને સાડા છસો સાડા છસો જે ખેતરો છે એમાં પાણી પહોંચી રહ્યું છે અને સાડા સાડા છ લાખ સાડા છ લાખ ખેતરોમાં પાણી પહોંચી રહ્યું છે અને દિવસે વીજળી પણ આવી રહી છે.
બિલકુલ, ચલો સરસ.
એટલે દિવસે વીજળી આપવામાં ગીર સોમનાથ છે, અમરેલી છે, જુનાગઢ છે અને દાહોદ છે.
પણ એ તો ચેતનભાઈ કે બંધ કરી દીધું બધું, એ જિલ્લાઓમાં આપવાનું બંધ કરી દીધું.
આ ચારેય જિલ્લામાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે દિવસે વીજળી ચાલુ જ છે.
શૈલેષભાઈ, શૈલેષભાઈ એ તો
શૈલેષભાઈ, આ ગીર ગીર સોમનાથ, જુનાગઢ અને તમે ભાવનગરની જે વાત કરી, ચાર પાંચ જિલ્લામાં તમે શરૂઆત કરી હતી, બંધ કેમ કરી દીધી?
જુઓ, મેં જે જિલ્લાની વાત કરી છે ને ચેતનભાઈ, એ ગીર કાંઠાના જિલ્લા છે, જ્યાં રાની પશુઓનો ત્રાસ છે, જ્યાં સિંહ અને જે જે જંગલી પશુઓ છે એનો ત્રાસ છે.
હા,
રાત્રે પાણી વાળવા જાય તો એનું જાનનું જોખમ છે. એટલે ગીર કાંઠાના જેટલા જિલ્લાઓ છે ને એને આપણે પાયલોટ પ્રોજેક્ટ તરીકે લીધા છે.
એમ નહીં તો ચાલુ કર્યું તો બંધ કેમ કરી દીધો પાયલોટ પ્રોજેક્ટ એમ કહું? તમે વચ્ચે ચાલુ કર્યો તો તમે ચાર પાંચ જિલ્લાઓની જે ગીર કાંઠાના વિસ્તારના જે પાયલોટ પ્રોજેક્ટમાં પેલા લીધા હતા અત્યારે સૂર્યોદય યોજનામાં, તો અત્યારે કેમ એ વીજળી પાછી બંધ કરી દીધી તમે?
શેનું? અરે કહીએ છીએ નવી કોઈ યોજના હોય તેમાં ટેકનિકલ ક્યાંય ફોલ્ટ આવતો હોય, બિપોરજોય વાવાઝોડું આવ્યું, જે જામનગરનું વાવાઝોડું આવ્યું, હમણાં હમણાં નવું વાવાઝોડું આવે, એટલે તમામ વાવાઝોડાના કારણે ક્યાંક જે પોલ છે ને થાંભલા એ પણ પડી ગયા હોય, આપણા તાર છે વાયર એ પણ પડી ગયા હોય, આ ટેકનિકલી રિપેર કરવાના હોય છે ને છાસઠ કેવી અને બસો વીસ કેવી જે છે ને એની આજુબાજુ જે સોલાર છે એને પણ આપણે
હા બરાબર. શૈલેષભાઈ સારું છે વાવાઝોડા આવે છે. શૈલેષભાઈ સારું છે કે વાવાઝોડા આવે છે એટલે આપણે બચાવ કરતા તો ફાવે. ઓકે
અરે બાબા શૈલેષભાઈ, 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 વાવાઝોડા પહેલા સૂર્યોદય યોજના તમારે પેલા રેકોર્ડ જોઈ લેજો.
રિપેરિંગ કરી અને વીજળી ઉપલબ્ધ કરી છે.
વાવાઝોડા પહેલા તમારી સૂર્યોદય યોજના ખાલી ચાર થી ત્રણ થી ચાર મહિના જ આવેલી છે અને બંધ થઈ ગઈ છે, અને એ પણ પાયલોટ પ્રોજેક્ટમાં તમે લીધું હતું, પણ પાયલોટ પ્રોજેક્ટ પછી વાવાઝોડું વાવાઝોડું તો પછી આવ્યું,
અરે પણ અમે અરે પણ પાણીમાંથી પૂળા કાઢવા કરતા અભિનંદન આપો કે ખેડૂતોને દિવસે વીજળી મળવાની છે અને ડિસેમ્બરના અંત સુધીમાં મળવાની છે.
વાવાઝોડું તો પછી આવ્યું.
અરે ચેતનભાઈ, તમે તો પાણીની વાત હતી ત્યારે પણ એમ કહેતા હતા કે નર્મદાનું પાણી થોડું કાઠિયાવાડમાં પોગે, હવા આવશે, હવા. આ હવા આવી, પાણી આવ્યું અને પાણી આમ જો એક હાથી હાલ્યો જાય અને એની માથે હું બેહું ને એટલું ઊંચું આપણું પાઇપલાઇન નું રાઉન્ડ છે,
ચલો
ખેડૂતો ભરતભાઈને પૂછી લો.
એવડી મોટી પાઇપલાઇન આપણા બાપદાદામાં જોઈ નથી, એવડી પાઇપલાઇન થી અમે ટેપમાં પાણી ઠલવીએ છીએ.
ભરતભાઈ ભરતભાઈ
આ તમારું કામ નથી ચેતનભાઈ, આવા તમને સપના પણ ના આવે.
ભરતભાઈ ભરતભાઈ ઓકે શૈલેષભાઈ, ભરતભાઈ, આ જે જે અત્યારે શૈલેષભાઈ બોલી રહ્યા છે કે પાંત્રીસો કરોડની એમણે વાત કરી, જ્યોતિગ્રામ યોજનાની વાત કરી, કિસાન સર્વોદય યોજનાની વાત કરી, ખેડૂતોને વીજળી મળી રહી છે ચોવીસ કલાક, દિવસે આપવાની વાત છે, આ છાતીના જોરે બોલે છે કે જમીનની હકીકત છે કઈ?
તમામ દર્શક મિત્રો મારા નમસ્કાર. હવે શૈલેષભાઈને તો સરસ બધી વાતો કરી કે એ કે મારા ફાધર ખેતી કરે છે, મારા દાદા ખેતી કરતા હોય, શૈલેષભાઈ ખેતરમાં જતા હોય તો એને ખબર વાત નહીં પડે, બરાબર?
ના, એ કમલમમાં જાય, એ કમલમમાં જાય છે, એ ખેતી નહીં કરતા.
એટલે હું કહું આ બધું પ્રેક્ટિકલ વિષય છે સાહેબ, કોઈ પણ વિષય.
અમે ખેડૂત પુત્ર છીએ, અમે ખેડૂત પુત્ર છીએ.
એક મિનિટ, ખેડૂત પુત્ર વસ્તુ જુદી છે, ખેતી પ્રેક્ટિકલ કરતો વસ્તુ જુદી છે.
હા હા,
તમે ઓન પેપર ખેતી કરો છો, બરોબર, એનો મને વાંધો નથી. તમે આજ સારી પોસ્ટ ઉપર ભારતના વડાપ્રધાન થાઓ, મને જરૂર મારો વિરોધ નહીં, બરોબર છે, એનો વિરોધ નહીં. પણ જે જમીન સ્તર પર જે ખેતી કરતો હોય, ખેતી કર ખબર પડે, વેપાર કર, વિતા બાપુ બોલવું અને કરવું એવો ફેર છે. તમે બીજો મુદ્દો સારો કીધું સાહેબ, મને બધી ખબર નથી, પણ તમારા બોલેલાથી મુદ્દો જોડ્યો કે ભૂપેન્દ્રભાઈની સરકાર તો રૂપાણીભાઈની સરકાર કની હતી? ભાજપની જ હતી. તો તમે એમના બધા વિશ્વાસ નતો, એવાની યોજના કેમ ચાલુ ના રાખી? તમે આજે છેલ્લા મુખ્યમંત્રી, આગળના મુખ્યમંત્રી જે પાર્ટીના હતા, આપણી પાર્ટીના જ હતા. હોભળો, તમારો હું કહું ઓગણીસો ને ચોરાસી નું મેનિફેસ્ટ પહોંચો, લોકસભાનું ગુજરાતનો એક સીટ હતી, એ કે પટેલ મહેસાણા. ભારતમાં બે હતી, એમાં એક ગુજરાતની હતી મહેસાણા.
બરોબર,
મહેસાણા જિલ્લાનો ખેડૂત મારા મેનિફેસ્ટ હાજર છે. હર હાથ કો કામ ઓર હર ખેત કો પાણી. બોલો સાહેબ, તમે આજે પાણી તો બગાડ્યું, કચ્છમાં બગાડ્યું, પણ જે માઇનોર કેનાલ વાળાને ગોદામાં મળ્યા છો તમે, પકડવાના ઓગળા ના લો. એ માઇનોર કેનાલ વાળાના અત્યારે કયા સમય પાણી જુવાન, કયા સમયે બંધ કરવાનું મેનેજમેન્ટ નથી કર્યું. હું બનાસકાંઠામાં ત્રણ વાર ખેતી કરીને આવ્યો છું. પાક બરાબર તૈયાર થાય એટલે તમારા પાસે ટાઈમ ટેબલ નથી. એ માઇનોર કે મેઇન કેનાલ છે, માઇનોર કેનાલના ખેડૂતો દેવામાં જાય છે. એઓને એક પોણનું બાકી હોય બંધ થઈ જાય. વાવણીનો સમય હોય તો વહેલું પાણી ચાલુ થતું નહીં, એટલે ટાઈમ ટેબલ જ નહીં. એ તમે હેડો મારા હારી મારા ખર્ચે, હું સાચો હોય તો ખર્ચો મારો, અને હું ખોટો હોય ખોટો હોય તો મારો, સાચો હોય તમારો. એટલે ઓફિસમાં બેઠા વહીવટ થતો નથી. રૂપાણી સાહેબની સરકારને તમે કમખો ને ભૂપેન્દ્ર, તો બધી સરકાર તો ભાજપની છે અને મોદી સાહેબની છે. મેનેજમેન્ટ મને ખબર છે કે ખીલાના દોરું વાસણું કોમ જોર કરે છે, અમે સમજીએ છીએ. ખીલો દિલ્હીમાં જો અને વાસણો હોય કુદી છે, એમાં મને જરા વાંધો નહીં. અને મારા ગામનો ઇતિહાસ તમને વિરોધ લાગતો છું. મારા ગામમાં કોઈ મત આલનાર નતું કહેતા, ખાતું મતનું ભાજપને મેં ખોલાવ્યું છે.
આ તમારા મનમાં કે વિરોધ વિરોધની વાત, સત્ય વાત કરવા માંગુ છું, બરાબર? એટલે તમે જે વાતો કરો છો બીજી બધી, આ કર્યું આ કર્યું આ કર્યું, પણ એ મેનેજમેન્ટ કેનાલમાં પાણી પહોંચ્યું, પણ તમે જરૂર ખેડૂતને પાણી પહોંચ્યું કે નહીં પહોંચ્યું તપાસ કરી ના, તો તમારા ઓફિસમાં નકશા જોવાના હોય પડે. એટલે માઇનોર કેનાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે. અને રાતનો પાણી સાહેબ વાળીને ખબર પડે તો ગાંધીનગર સચિવાલયમાં ચીપતો આવ્યો, સચિવાલય બંધ કરવું પડ્યું. હું કામ બંધ કરતો? આપણે સિક્યુરિટી પહોંચ્યો હતો તો પેલો તો રોજ એરોના બોર્ડોમાં અને હમણાં બેંકોમાં ચીપતો આવી ગયો, બરોબર છે? એટલે બોલવું હેલું સર, કરવું કાઠું છે. એટલે મેનેજમેન્ટની વાત છે.
ચલો ભરતભાઈ, ચેતનભાઈને પૂછી લો.
તમે કરોડો આવી જશો જી.
ભરતભાઈ, ભરતભાઈ, ચેતનભાઈ, જે પ્રમાણે આ વાત થઈ રહી છે કે જ્યોતિગ્રામ યોજનાની વાત કરી, પાંત્રીસો કરોડના બજેટની વાત કરી, અને હવે જયારે મુખ્યમંત્રી એક વચન આપ્યું છે અને એમણે કહ્યું છે, પાવરફુલ વચન આપ્યું છે કે ચોવીસ કલાક વીજળી આપીએ અને દિવસે પણ આપીશું અને બે હજાર ચોવીસના અંત સુધીમાં હવે વીજળી મળી જશે, તો કેટલી અપેક્ષા તમને લાગી રહી છે આને લઈને?
જો અમારે એવું છે સાહેબ કે
ભરતભાઈ આવો, મને હું ચેતનભાઈ જોડે જવાબ લઈ લઉં પછી આવું તમારા જોડે. ચેતનભાઈ.
જી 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 જી
હમ
આ ચોવીસ કલાક વીજળીનો વાયદો બે હજાર ચોવીસ ને ધ્યાનમાં રાખીને છે અને પાંત્રીસો કરોડનો જે વાયદો છે, શૈલેષભાઈ કીધું કે અત્યારે જ કેમ મુખ્યમંત્રીએ આવડા ખિલ્લાની બધી વાતો કરી, તો વાછરડું ખિલ્લાની વાતો કરી, તો વાછરડાને ખુશ કરવા માટે ખિલ્લાની જે ચર્ચા કરી, બે હજાર ચોવીસ ને ધ્યાનમાં રાખીને ચોવીસ કલાકની વીજળીની વાતો કરે છે અને પાંત્રીસો કરોડની વાતો થાય છે.
હમ
શૈલેષભાઈ એમ કીધું કે અત્યારે અત્યારે જ કેમ જાહેરાત કરી, એનું કારણ આવડું આ બે હજાર ચોવીસ હમણાં ચૂંટણી આવે એના માટે. તો આ પછી પછી હા હા ક્યાં જિલ્લામાં થઈ છે?
ચેતનભાઈ, ઘણા બધા જિલ્લામાં એમણે કહ્યું ને કે કિસાન સૂર્યોદય યોજના ચાલુ થઈ છે.
મેં વાત કરી ને કે ત્રણ ચાર જિલ્લામાં થઈ હતી, બંધ થઈ ગઈ છે. એટલે સૂર્યોદય યોજના તો એક વખત ચાલુ કરી અને તમે વાવાઝોડાના અને એવા બાના કાઢીને બંધ કરતા હોય તો ફરી પાછું મને નથી લાગતું આ લોકો ચાલુ કરશે એમ. અને જે મોટી મોટી એમણે કીધી છે શૈલેષભાઈ કે મેં દિવસની લાઇટ આપવાની ચાલુ કરી, ઓલું આમ કર્યું, તો ત્રીસ વર્ષથી તમારી સરકાર છે આ ગુજરાતની અંદર, તો ત્રીસ વર્ષમાં તમે, અમે તો વીજળી લઈ આવ્યા, ભલે અમે રાત પાડીને દિવસ પાડી વીજળી ઝટકાવરી વીજળી લઈ આવ્યા, કોંગ્રેસ સરકાર જે લઈ આવી હતી ગમે એવી વીજળી વીજળી આપી હતી ખેડૂતોને, અને તો તમે ખાલી ત્રીસ વર્ષમાં દિવસ પાડી લાઇટ ન કરી શક્યા? તમે સૂર્યોદય યોજના ત્રીસ વર્ષ તમારી પાસે શાસન છે ગુજરાતની અંદર, તો તમે ત્રીસ વર્ષની અંદર દિવસ પાડી લાઇટ ન કરી શક્યા, તો સૂર્યોદય યોજના ચાલુ ન કરી શક્યા? અને બીજી વાત કરી કે બીજા રાજ્યમાં વીજળીમાં ઝટકા મારે છે અને આવી રીતે પાવર આવી રીતે ગુજરાતમાં આવે એવી રીતે નથી આવતો, તો શૈલેષભાઈને બીજી પણ એક વાત કરવા માંગુ છું કે ગુજરાતના ખેડૂતો જે લાઇટ બિલ ભરે છે ને એના કરતા આપણે હજી બીજા રાજ્યના ખેડૂતો લાઇટ બિલ ભરે ને કરતા આપણે અનેક ગણું વધારે લાઇટ બિલ ભરે ગુજરાતના ખેડૂતો. અને ત્રીજી વાત મારા શૈલેષભાઈ વાત કરી કે એક હાથી એલો જાય માથે એક ઊંટ ઊભું રહી જાય, એટલું બધું મોટા ભૂંગળા નાખ્યા છે, પણ એ ભૂંગળા સોના છે, કોઈ પાણી એમાં આવ્યું નથી. જયારે વરસાદ ફૂલ બહુ પડતો હોય ને અને આખો ડેમ ભરાઈ જાય ને ત્યાં ડેમમાં પાણી ઠલવે છે. એટલે પેલા તમે એ જોયા હો, જ્યારે જરૂર હોય ખેડૂતને, જે તરસ્યો હોય ખેડૂત, તો એ તમે પાણી નાખતા નથી. અત્યારે ઉનાળામાં જયારે વાવેતર કરવું હોય ત્યારે સર્વ સૌની યોજનામાં કોઈ પાણી આવતું નથી. અને એ સૌની યોજનાના જે ભૂંગળા નખાણા ને એ ખેડૂતના ભોગે નખાણા છે. ખેડૂતને તમે જોવો, જેની જેની જમીનો કપાણી છે સૌની યોજનામાં ભૂંગળા નાખવામાં, એટલે કોઈના વળતર નથી આવ્યું, માત્ર ને માત્ર વીઘાના વળતર તમે જોવો એટલે પાંચ હજાર દસ હજાર ખેડૂતના ભોગે નખાણા છે ભૂંગળા પણ તમારા. તો ખરેખર તમે ખેડૂતો પ્રત્યે લાઈન નાખેલી હોય, આ મોટા મોટા ડેમો ભરો છો, ક્યારે ભરો છો? જ્યારે તમારી ચૂંટણી હોય ત્યારે ભરાય છે અને કાં વરસાદ આવે તે તો વરસાદમાં ભાઈ થોડાક ડેમ ભરવાના હોય. તમે નદીઓમાં જાઓ, આ વિસાવદરની ડેમ છે, હિરણ્યા નદી છે વિસાવદરમાં, હવે આ વર્ષે વરસાદ પડ્યો નથી અને સૌની યોજનામાં તેમાં પાણી નાખ્યું. તો આ મૂર્ખના સરદાર છે કે હું છે સમજાતું નથી. તમે આ મોટી મોટી હાથી જાય, હાથી ઉપર ઊંટ ઉપર, એની ઉપર તમે ઉપર મોટી લાઈન નાખી છે, તો ચોમાસામાં પાણી નાખવા તો નાખી છે, શેના માટે નાખી છે? અને
શૈલેષભાઈ શૈલેષભાઈ બે વાત બે વાત જે ચોખ્ખી કરી કે તમે ભૂંગળા નાખ્યા પણ એમાં પાણી નથી. ભરતભાઈએ સરસ વાત કરી કે તમે સૌની યોજનાને બધી વાત કરો, માઇનોર કેનાલોમાં પાણી નથી. હવે ખેડૂતો પોતે વીજળી તો ઠીક છે, પાણી પણ આ ગુજરાતના ખેડૂતોને નથી મળી રહ્યું ને ત્રીસ વર્ષથી તમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આપણે કોંગ્રેસની વાત જ જવા દઈએ. હું તો માનું છું અંધાધૂંધી જ હતી, ખેડૂતો ભૂખે જ મરતા હતા, સિંચાઈ નહોતું, પાણી નહોતું, કશું જ નહોતું. તમે શું કર્યું કે તમે ખેડૂતોના મત લઈને તો તમે સરકાર બનાવી છે. અને બીજું, ભૂતકાળના મુખ્યમંત્રી અત્યારે ભૂપેન્દ્રભાઈ છે, પણ જે કહ્યું ને ભરતભાઈએ કે આગળ વિજયભાઈ રૂપાણી હતા, એની આગળ આનંદીબેન હતા, એની આગળ મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ હતા, કેશુભાઈ હતા, હતી તો ભાજપ સરકાર. અનમ્યુટ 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 કરો, અનમ્યુટ કરો શૈલેષભાઈ, અનમ્યુટ કરો, અવાજ નથી આવતો આપનો, અવાજ અવાજ નથી આવતો શૈલેષભાઈ. શૈલેષભાઈ તમારો અવાજ નથી પહોંચતો અહીં સુધી.
હાલો,
હા બોલો, હવે આવ્યો અવાજ.
જો મારે ભરતભાઈએ જે વાત કરી એ એની સાથે હું સમર્થનમાં છું અને ચેતનભાઈની જે વાહિયાત વાતો છે એનો મારે જવાબ આપવો નથી, પરંતુ તમે પૂછેલા જે પ્રશ્ન છે એનો જવાબ આપો.
કેમ એ વાહિયાત વાતો તમે કહી દો ને કે આવે છે ભૂંગળામાં પાણી.
વાહિયાત વાતો કેવી રીતે ચોમાસામાં પાણી નથી આવતું હરેલિયામાં?
કાંઈ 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 મારે હું ખાલી હું ખાલી ભાઈનો જવાબ આપી દઉં.
અને ત્રી તમારી સરકાર ત્રીસ વર્ષથી તમારી તમારી સરકાર ત્રીસ વર્ષથી ગુજરાતમાં નથી.
ભાઈ દિલીપભાઈ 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 નરેન્દ્ર પાણી માટે શું કર્યું એની એક જ વાત કરવી છે મારે કે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન તરીકે આવે અને સત્તરમા દિવસે નર્મદા બંધના પાટિયા ચડાવાય, એ અમે પાણી માટે કર્યું.
હા, દરવાજા દરવાજા
બીજું, નર્મદા યોજના છે એમાં સુજલામ સુફલામ યોજના.
પણ સાહેબ ખેડૂતોના આવકના દરવાજા બંધ છે.
અને સૌની યોજના, સૌની યોજનાના મારફતે કચ્છ અને કાઠિયાવાડની કાંધી સુધી પાણી પહોંચાડ્યા છે. એ આ આ ડબલ એન્જિનની સરકાર છે. બીજું એક લાખ ને વીસ હજાર કિલોમીટરનું પાઇપલાઇન નેટવર્ક અને ઓગણસિત્તેર હજાર કિલોમીટરનું કેનાલ નેટવર્ક પણ આ યોજનાથી નાખ્યું છે.
ચોમાસામાં ચોમાસામાં
અને ત્રણસો જેટલા ખેત તલાવડા અને ચારસો જેટલા જે તળાવ છે કે ચેક ડેમો એસી વી ના જે બનાવ્યા એમાં પણ ઠાલવ્યું છે ને સત્તર જેટલા સૌરાષ્ટ્રના ડેમોમાં પણ પાણી ઠાલવ્યું છે. ને અત્યારે અમારી મા બેન દીકરી આમ ચકલી ખોલે ને નળની એટલે મા નર્મદાના દર્શન થાય છે.
નવા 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 ડેમો કેટલા બનાવ્યા?
હમણાં ચેતનભાઈ વાત કરતા, મારે ચેતનભાઈની વાતનો જવાબ આપવો છે કે બિલની વાત કરતા હતા.
ત્રીસ ત્રીસ વર્ષમાં નવા નવા ડેમો કેટલા બનાવ્યા? ત્રીસ વર્ષમાં નવા ડેમો કેટલા બનાવ્યા? નવા ડેમો કેટલા બનાવ્યા?
નવા
ખેડૂતોના જે જે બિલ છે ને એની વાત, ખેતીમાં જે આપણે જે ખેતીમાં જે આપણે બિલ આપીએ છીએ એમાં આપણને વીજળી સાત રૂપિયા પર યુનિટ પડે છે અને ખેડૂતોને ઝીરો પોઈન્ટ સાહીઠ રૂપિયા એટલે કે સાહીઠ પૈસા પર યુનિટે આપણે એમને આપીએ છીએ ને ઓગણીસો
નવા ડેમો
બરાબર શૈલેષ, શૈલેષ
સત્તાણું સુધી આપીએ છીએ ને ભાવ વધારો કર્યો નથી. ને તમારા વખતમાં તો કહેવતો હતી, ધંધુકાની કહેવત કેવી હતી કે દીકરીને બંદૂકે દેજો પણ ધંધુકે નહીં દેતા. શા માટે કહેવત હતી?
બરાબર બરાબર.
દૂર દૂર સુધી પાણી ભરવા જવા જવું પડતું હતું.
ચલો, એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહીને ગયા હતા, અહીં ગુજરાતમાં આવ્યા હતા.
ગામડામાં શું કહેવત હતી કે ભાઈ નહીં વગર દીવે જવું કરતા હતા.
ભરતભાઈ, ભરતભાઈ ફૂલ ગુલાબી ચિત્ર.
દિલીપભાઈ, આપણે છ વાગ્યા, મારા દાદા એમ કહેતા હતા કે છ વાગ્યામાં જમી લેજો.
શૈલેષભાઈ, શૈલેષભાઈ, શૈલેષભાઈ,
છ વાગે શા માટે જમતા નતા મિત્રો?
શૈલેષભાઈ, સમય નથી,
તમે લાઈટ તો આવી હોય
કારણ
સમય નથી.
ને,
કે સાત વાગે અંધારું થઈ જાય, અંધારામાં ન જમાય.
શૈલેષભાઈ, શૈલેષભાઈ, ઓ શૈલેષભાઈ, સમય સમય કરો.
એટલે અમારા ખેડૂતો કહેતા હતા કે વાળું ટાઈમે તો વીજળી આપો. આ પરિસ્થિતિ હતી, એમાંથી ચોવીસ કલાક લાઈટ આપી છે.
શૈલેષભાઈ, શૈલેષભાઈ, એ તો ભરતભાઈ એ પૂછ્યું કેટલા ચેક, કેટલા કેટલા ડેમ બનાવ્યા?
તમે ચોવીસ કલાક આપી હે,
અને
શૈલેષભાઈ,
તમે ડે
ડેમ કેટલા બનાવ્યા શૈલેષભાઈ?
હા, સૌની યોજનાના મારફતે સત્તર જેટલા ડેમોમાં પાણી ઠલવાયું છે. એમાં
પાણી ઠલવે. ઓકે ભરતભાઈ,
નવા ડેમો
સૌરાષ્ટ્રના તમામ ડેમો, સૌરાષ્ટ્રના તમામ ડેમો.
ભરતભાઈ, શૈલેષભાઈ, સમય નથી, ભરતભાઈને હું સાંભળી લઉં. ભરતભાઈ, આ જે ફૂલ ગુલાબી ચિત્ર જે રજૂ કરવામાં આવે છે, બીજી બાજુ ચેતનભાઈ ગઢિયા એ બધી જ બાબતોને લોલીપોપ ગણાવે છે. ખરેખર ખેડૂતની પરિસ્થિતિ શું છે આ વીજળીને લઈને?
સાહેબ, વીજળી લીધે તો બરોબર છે, રાત્રે ઠંડી પડે છે, આ જંગલી જાનવર આવે છે, એટલે દિવસે વીજળી જરૂર સો ટકા છે, બરાબર છે. પણ સાહેબ, શૈલેષભાઈ નું વાત કરું, હોભળો, અમારા બાજુમાં કડાણાથી જે નર્મદા સુજલામ સુફલામ કેન જાય છે કેનાલ, એનો પોહેઠસો કરોડ ખર્ચો છે, કાચી કેનાલ છે, એમાં પાણી ટાઈમ છોડવામાં આવતું નહીં, ભૂગર્ભમાં ઉતારવા માટે છે, પણ એમાં ચોમાસામાં આ નદીઓ ઉભરાય તો ભૂગર્ભમાં ઉતારવું હોય તો પાણી છોડવું પડે, એ એમાં કની રાહ જોવાની.
હમ
બીજા નંબરમાં કહું, તમે શૈલેષભાઈ, તમે બે જણા મારા હરિયામાં બે હજાર ચૌદમાં સુજલામ સુફલામમાં ચૂંટણી વખત લોકસભામાં ફૂલ પાણી, ઓગણીમાં ફૂલ પાણી છોડ્યું તું, માણસ ડૂબી જાય એનાથી વધારે, અને પાછું ચોવીસમાં સોળસો અને ચૂંટણી માટે કેનાલો બનાવી છે કે લોકોને જીવાડવા, એ મને કયો. આ મારા પાપા પાકા પુરાવા છે, આમાં ગપ્પુ હોય ને તો સાહેબ તમને સલામ મારું, તમે આવો રૂબરૂ. આજુબાજુના ખેડૂતો કહે છે હું નહીં, એટલે તમે આનો ઉપયોગ પાણી માટે જ કરો, રાજકારણ માટે નહીં કરો. બાપ, લોકોને જીવવા દો. અમારો તો મંત્ર છે જીવો અને જીવવા દો. તમે અમને હિંમત જીવવા દો, તમે રાજકારણમાં લઈ જઈને અમારી ઘેર પીસી નાખશો નહીં.
હમ
ચૂંટણી આવે, આ પક્ષનો ઉમેદવાર, હમણાં સૌરાષ્ટ્રમાં વિડીયો જો કે પેલા માણસોને પાણી બંધ કરી દીધું વાવેતર થયા પછી. એટલે રાજસ્થાનમાં ચૂંટણી આવીને તમે ઓગણો નર્મદામાં પાણી ડેમમાં બનાસકાંઠામાં બંધ કર્યું, વાવેતર લોકો જીરું વરિયાળી લેટ પડ્યા છે. એટલે તમે રાજકારણ પાણીથી માપશો નહીં બાપ.
હા,
તમે લોકોને ટાઈમ પાણી આલો, ઓનું ટાઈમ ટેબલ બનાવો કે ઘઉં કયા મહિનામાં વાય, રાયડો કયા મહિનામાં વાય, જીરું કયા મહિનામાં વાય, ક્યારે માઇનોરમાં પાણી. એ તો તમે કેનાલ બનાવીને ના થયા નહીં, બાપનો કૂવો
ભરતભાઈ, ભરતભાઈ હવે ભરતભાઈ સરકાર ભરતભાઈ સરકાર ખેડૂતોના હામી છે.
બાપનો કૂવો ગોડેલો ભૂસકો ના આવે, એમાંથી પાણી ખેંચવાનું. કેનાલ કોઈ અભ્યાસ કરવા માટે નહીં, પણ શેડ્યુલ બનાવતા નહીં. તો પોખું જો પાક સુકાઈ જાય તો વાવણીમાં લેટ પડે છે.
ભરતભાઈ ભરતભાઈ આપનો આંકડો સમજી શકીએ છીએ જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે, પણ શૈલેષભાઈએ કહ્યું કે ભાઈ કિસાન સર્વોદય યોજના, જ્યોતિગ્રામ યોજના, સૌની યોજનાથી કચ્છ અને કાઠિયાવાડમાં પાણી પહોંચાડ્યા છે. સરકારનું કેનલ નેટવર્કની એમણે વાત કરી, ખેત તલાવડી હોય, ચેકડેમ હોય, પાણી પહોંચાડ્યા, ડબલ એન્જિનની સરકાર છે, એનો લાભ ગુજરાતને મળી રહ્યો છે એ વાત કરી. પણ જે પ્રમાણે ચેતનભાઈએ કહ્યું કે આઠ કલાકમાં વીજળી મળવી જોઈએ, એમાં પણ ક્યાંક ધાંધિયા છે અને ચોવીસ કલાકની વાતો સરકાર કરે છે. સરકાર પર આ ખેડૂતોને ભરોસો નથી એવી પણ ક્યાંક વાત થઈ રહી છે. બે હજાર ચોવીસને લઈને કદાચ વાયદો કરવામાં આવ્યો હોય કે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં તો અમને દિવસે વીજળી મળશે, પણ લાઇટ બિલની પણ વાત કરી, પણ શૈલેષભાઈ એ પણ ચોખવટ કરી કે કેટલામાં સરકારને લાઇટ બિલ જે યુનિટ પડે છે અને ખેડૂતોને પોઈન્ટ સિક્સટી એટલે સાહીઠ પૈસા યુનિટ આપે છે. ભરતભાઈ કહે છે માઇનોર કેનાલમાં પાણી નથી અને ખાસ તો છે ભૂપેન્દ્રભાઈ પટેલ પહેલા એમણે કહ્યું વિજયભાઈ રૂપાણીની સરકાર હતી, એ પણ ભાજપના મુખ્યમંત્રી હતા અને પરિસ્થિતિ ખેડૂતોની ખરાબ છે. ચૂંટણી માટે જો કેનાલો બનાવી હોય તો એ બંધ કરો, ખેડૂતો માટે પાણી છોડો અને એ જ કેનાલોમાં ખેડૂતો આપઘાત કરી રહ્યા છે, એક દયનીય સ્થિતિ છે. ત્યારે રાજનીતિ છોડીને ખેડૂતોના માટે કામ કરવાની વાત ભરતભાઈએ કરી છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. શૈલેષ પરમાર, ચેતન ગઢિયા અને ભરત ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા. દિવસે વીજળી આ માંગ વારે ઘડીએ ખેડૂતોની થતી હોય છે, ક્યારે સપનું થશે પૂરું? ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.